તો આ તરફ સુરતના સારોલીમાં મોડેલ આત્મહત્યા કેસમાં ધરપકડ કરવામાં આવી. સારોલી પોલીસે ફોટોગ્રાફર મહેન્દ્ર રાજપૂતની ધરપકડ કરી છે. સારોલીની સારથી રેસિડેન્સીમાં તેણે આત્મહત્યા કરી હતી. Flat number D nine zero થ્રીમાં મોડેલે ફાંસો ખાઈ અને જીવન ટૂંકાવ્યું હતું. ફોટોગ્રાફર મહેન્દ્ર રાજપૂત અને મોડેલ લિવ-ઇનમાં સાથે રહેતા હતા. આરોપી મોડેલનો ફોટો વાયરલ કરવાની ધમકી આપતો હતો. યેન કેન પ્રકારે માનસિક શારીરિક ત્રાસ પણ આપતો હોવાનો આરોપ છે. મોડેલ આત્મહત્યા કેસમાં ચાર માસથી મહેન્દ્ર રાજપૂત ફરાર હતો. તો આ તરફ સુરતના સારોલીમાં મોડેલ આત્મહત્યા કેસમાં ધરપકડ કરવામાં આવી. સારોલી પોલીસે ફોટોગ્રાફર મહેન્દ્ર રાજપૂતની ધરપકડ કરી છે. સારોલીની સારથી રેસિડેન્સીમાં તેણે આત્મહત્યા કરી હતી. Flat number D nine zero થ્રીમાં મોડેલે ફાંસો ખાઈ અને જીવન ટૂંકાવ્યું હતું. ફોટોગ્રાફર મહેન્દ્ર રાજપૂત અને મોડેલ લિવ-ઇનમાં સાથે રહેતા હતા.